કેલ્શિયમ જે છે તે હાડકાના સ્વાસ્થ્ય માટે શું કામે આવશ્યક છે? તો સૌ પ્રથમ તો આપણે જાણીએ કે ભાઈ કેલ્શિયમ જે છે તે શરીરનું જે છે વન પર્સન્ટ જે છે તે જ એક્ટિવ ફોર્મ કહેવાય છે, જ્યારે કે નાઇન્ટી નાઇન પર્સન્ટ જે છે તે હાડકાં અને દાંતમાંથી મળે છે. આ તમે ચાર્ટની અંદર જોઈ શકો છો કે મેજોરિટી જે કેલ્શિયમ છે નવ્વાણું પર્સન્ટ તે હાડકાં અને દાંતની અંદર હોય છે, જ્યારે કે વન પર્સન્ટ જ એવું છે કે જે આપણા સ્નાયુ, આપણા હૃદય અથવા તો નસ માટે એક્ટિવ ફોર્મ કહેવાય છે. વન પર્સન્ટ જ છે તે એક્ટિવ છે. હવે આ ચાર્ટની અંદર તમે જુઓ છો કે પાંચ મેજર વસ્તુ છે કે જેના માટે કેલ્શિયમ ખૂબ જ જરૂરી છે આપણા ડે ટુ ડે લાઈફમાં. સૌ પ્રથમ છે હાડ હાડકાં અને દાંત, બરાબર છે, તેમાં તે સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી આપે છે. બીજી વસ્તુ છે સ્નાયુ, મસલ કોન્ટ્રાક્શન, કે જે ભાઈ સ્નાયુ જે છે તેને એક્ટિવ રાખવું હોય તો એના માટે કેલ્શિયમ ખૂબ જરૂરી છે. તે એક પ્રકારનું જે કહેવાય કે ટિકિટ તરીકે કામ કરે છે, કે બટન તરીકે, ઓન ઓફ બટન તરીકે કામ કરે છે. જ્યારે બી કોઈ બી જરૂરી વસ્તુ હોય એને એક્ટિવેટ કરવી કે ડીએક્ટિવેટ કરવી તો એ કેલ્શિયમના હાથમાં હોય છે. તો જે મસલ કોન્ટ્રાક્શન જે કહીએ છીએ તે. ત્રીજી વસ્તુ છે નસ, નસના ટ્રાન્સમિશન માટે, એટલે કે નસમાં જે કોઈ સિગ્નલ જાય તેને એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચાડવા માટે કેલ્શિયમ ખૂબ જરૂરી છે. ચોથી વસ્તુ છે હૃદય, હૃદયમાં બી જે એક્ટિવિટી થાય છે તેની બી કેલ્શિયમ સાથે લિંક. અને પાંચમી ખૂબ મહત્વની વસ્તુ છે તે લોહીનું પતલું કે જાડું થવું અથવા તો લોહીમાં થક્કો જામવો એટલે કે ક્લોટિંગ, તેના માટે ખૂબ જ જરૂરી છે. ખાસ કરીને ફેક્ટર ફોર માટે કેલ્શિયમ ખૂબ જરૂરી છે. તો આ પાંચ મહત્વની વસ્તુ છે. આ વસ્તુ તમારા મગજમાં રહેશે તો તમને કેલ્શિયમ વિશે કોઈ દિવસ ડાઉટ, ગેરસમજ રહેશે નહીં. હવે છે કે કેલ્શિયમ જે વસ્તુ આપણે વાત કરી કે ભાઈ મેજોરિટી જે પાંચ વસ્તુ છે એના માટે ખૂબ જરૂરી છે. હવે એને ઓળખવા માટે કઈ રીતે એની ઉણપ ઓળખી શકાય? તો આ પાંચ વસ્તુ તમે ધ્યાનમાં રાખી હોય કે ભાઈ હાડકા માટે છે, સ્નાયુ માટે છે, નસ માટે છે, હૃદય માટે છે અને લોહી માટે છે. આ પાંચ વસ્તુમાંથી કોઈ બી વસ્તુમાં ઉપર નીચે કોઈ પ્રોબ્લેમ થશે તો જે છે તમને કેલ્શિયમની ઉણપ છે એવું કહી શકાય. તો સૌ પ્રથમ જે છે તે કે ભાઈ રાત્રિના સ્નાયુનું ખેંચાણ થવું, કે આંગળીઓ કે મોંમાં ઝણઝણાટ થવી, કે અસામાન્ય થાક લાગવો, બરાબર છે. બીજી વસ્તુ છે લાંબા સમયથી કમરનો કે પીઠનો દુખાવો, હાડકામાં દુખાવો, ઊંચાઈમાં ઘટાડો, અને બીજી વસ્તુઓ છે જેમ કે ફ્રેક્ચર થઈ જવું, નખ નબળા પડવા, દાંતની સમસ્યાઓ, આ બધા વસ્તુ જે છે કેલ્શિયમની ઉણપ સૂચવે છે. તો હવે એક આ ફોટોની અંદર તમે જોઈ શકો છો કે ભાઈ જે કેલ્શિયમ છે એ એ કઈ રીતના એનું શોષણ કઈ રીતના થાય. જો એના આપણે સોર્સિસ તો હમણાં જાણીશું કે કેલ્શિયમ મેજોરિટી કઈ કઈ વસ્તુમાંથી મળે છે, પણ પહેલાં એના વિશે જાણીએ કે ભાઈ એ શોષાય છે કઈ રીતે. તો એ શોષવા માટે એ સૌ પ્રથમ જે છે તેને વિટામિન ડીની જરૂર પડે છે. એટલે અગર વિટામિન ડી નહીં હોય તો કેલ્શિયમ જે છે તે ફક્ત ને ફક્ત દસથી પંદર ટકા જ શોષાશે, બાકીનું જે છે તે શોષાશે નહીં. તો વિટામિન ડી જે છે એક રીતનું ગેટ કીપર એટલે કે ભાઈ ચોકીદાર તરીકે કહી શકાય કે ભાઈ વિટામિન ડી જે ચોકીદાર તરીકે હોય એ ઊભો હોય તો જ કેલ્શિયમ જે છે તે લોહીમાં એબ્ઝોર્પ્શન થશે. અને પછી બીજું ઇમેજની અંદર તમે જોઈ શકો છો આની અંદર કે આ જે છે તે વિટામિન કે ટુ છે. વિટામિન કે ટુનું શું કામ છે કે એ ટ્રાફિક પોલીસમેન તરીકે છે. ટ્રાફિક પોલીસમેન શું કામ કરે કે ભાઈ કેલ્શિયમને હાડકામાં પહોંચાડવું કે ભાઈ લોહીની ધમનીઓમાં, એટલે વિટામિન કે ટુ છે તે એને હાડકામાં પહોંચાડવાનું કામ કરે છે. તો વિટામિન ડી બી જરૂરી છે અને વિટામિન કે ટુ બી એટલું જ જરૂરી છે. અને વિટામિન ડીને એક્ટિવ રહેવા માટે મેગ્નેશિયમ જરૂરી છે. તો જ્યારે બી તમે કેલ્શિયમ લો તો સૌ પ્રથમ વસ્તુ તમારે જાણવાની એ થાય કે ભાઈ વિટામિન ડી છે કે નહીં, વિટામિન કે ટુ છે કે નહીં, કે મેગ્નેશિયમ છે કે નહીં. એટલે હવે જે વસ્તુ આપણે વિચારીએ છીએ કે ભાઈ કેલ્શિયમ જે છે તે ક્યાંથી મળે અને કેટલા પ્રમાણમાં લેવું જોઈએ, તો જે ડેઇલી રિક્વાયરમેન્ટ જે છે તે પુખ્ત વયના લોકો માટે એ હજાર મિલીગ્રામની છે, જે આહારમાંથી એ રીતના મળી જાય છે. પણ જેમ ઉંમર વધે તેમ એની રિક્વાયરમેન્ટ વધે છે, તો તેમાં જે છે બારસો મિલીગ્રામ. અને જ્યારે બી ગર્ભાવસ્થા અને સ્તનપાનવાળી કન્ડિશન હોય ત્યારે એ ઓર વધી જાય છે તેરસો મિલીગ્રામ જેટલું. તો એક એ બી વસ્તુ છે કે ભાઈ અમુક અમાઉન્ટ સુધી લેવું ખૂબ હિતાવહ છે કે બે હજાર મિલીગ્રામ સુધી તમે ડેલી લો તો તમને કોઈ પ્રોબ્લેમ પડશે નહીં. હા, એનું ઓવરડોઝ પણ પ્રોબ્લેમ કરશે અને એની ઓછું લેશો તો બી પ્રોબ્લેમ કરશે. તો હવે આપણે જાણ્યું કે ભાઈ જે બી તમે કેલ્શિયમ લો તો એના માટે આ ત્રણ વસ્તુ હોવી ખૂબ જરૂરી છે, વિટામિન ડી, મેગ્નેશિયમ અને વિટામિન કે ટુ. તો વિટામિન ડી તો આપણને ખબર છે કે મેજોરિટી જે છે તે તડકામાંથી મળે છે, બરાબર છે, નેચરલ સોર્સ કહીએ છે. વિટા મેગ્નેશિયમ છે તે જનરલી બધા ડ્રાયફ્રૂટ્સમાં ખૂબ વધારે પ્રમાણમાં અને લીલા શાકભાજી અને મિલેટ્સમાં, તો પમ્પકિન સીડ કહી લો, આલમંડ કહી લો, કેશુ કહી લો, બાજરા કહી લો, સ્પિનચ, એ બધામાં મેગ્નેશિયમ મળશે. જ્યારે કે વિટામિન કે ટુ છે એના કોઈ સોર્સિસ એડિક્વેટ પ્રમાણમાં અવેલેબલ નથી કે ભાઈ જેમ કે બહુ જ નાના પ્રમાણમાં જોતું હોય તો કર્ડ છે, ચીઝ છે, આપણું ગટ બેક્ટેરિયા છે એ બનાવે છે. પણ કહેવાનો મતલબ એ કે વિટામિન કે ટુ તો તમારે એબ્ઝોર્બ તો દૂરની વસ્તુ છે, એનો સોર્સિસ જ આપણી પાસે અવેલેબલ નથી. તો સૌ પ્રથમ વસ્તુ, હવે જ્યારે બી કેલ્શિયમ લેવાની વસ્તુ આવે ત્યારે આપણા માઇન્ડમાં બે વસ્તુ આવે કે ભાઈ માર્કેટમાં કઈ કઈ પ્રકારની અલગ અલગ જાત જાતની દવાઓ અવેલેબલ છે કેલ્શિયમ માટે, તો કઈ કેલ્શિયમની ગોળી આપણા માટે સૌથી બેસ્ટ છે? તો કેલ્શિયમના બે ટાઈપના સોર્સ મેજર અવેલેબલ છે, કેલ્શિયમ કાર્બોનેટ અને કેલ્શિયમ સાઇટ્રેટ. તો કેલ્શિયમ કાર્બોનેટ જે છે એ સસ્તું કેલ્શિયમ કહેવાય છે, પણ એ જે છે શું શું ફાયદા છે એના વિશે આપણે વાત કરીએ. કેલ્શિયમ કાર્બોનેટ છે એમાં ચાલીસ ટકા કેલ્શિયમ મળે છે, પણ એની એક જ શરત છે કે એના માટે પેટનું એસિડ હોવું જરૂરી છે, તો જ એનું શોષણ થઈ શકે છે. તો કેલ્શિયમ એલિમેન્ટલ કેલ્શિયમ ચાલીસ ટકા મળે એ કેલ્શિયમ કાર્બોનેટ છે, પણ એમાં તમારે જે છે એબ્ઝોર્પ્શન માટે પેટનું એસિડ હોવું ખૂબ જરૂરી છે, એટલે તમારે હંમેશા ખાવાની સાથે જ લેવું પડે. અને એની અમુક સાઈડ ઇફેક્ટ જેમ કે કોન્સ્ટિપેશન થવું કે ભાઈ એ બધી વસ્તુ ખૂબ કોમન છે. તો કેલ્શિયમ કાર્બોનેટ જે છે તે એક સસ્તું પણ પ્રભાવી કહી શકાય તેવું સોર્સ છે. બીજી વસ્તુ છે કેલ્શિયમ સાઇટ્રેટ છે. કેલ્શિયમ સાઇટ્રેટ છે એમાં થોડું કેલ્શિયમ ઓછું મળે, જેમ કે ટ્વેન્ટી વન પર્સન્ટ કે એકવીસ ટકા, તો પણ એમાં જે છે કોઈ એસિડ, સ્ટમક એસિડની જરૂર નથી, એટલે એ તમે જે છે જે લોકોને ખાવાની સાથે ના લેવું હોય અથવા તો જેને એન્ટાસિડ ચાલુ હોય, એટલે કે ભાઈ પેટનું એસિડ ઓછું કરવાની દવા ચાલુ હોય તો એની સાથે પણ લઈ શકાય, અને એની સાથે જે છે કબજિયાતની તકલીફ ને એ બધું ઓછું થાય છે. તો કેલ્શિયમ સાઇટ્રેટ જે છે તે વધારે સારું ઓપ્શન ગણાય છે બધી રીતે, પણ એ થોડું મોંઘું હોય છે. તો હવે પ્રશ્ન આવે કે ભાઈ કોણે કેલ્શિયમનું જે છે તે સપ્લિમેન્ટેશન લેવું જરૂરી છે? સૌ પ્રથમ વસ્તુ છે કે જે પોસ્ટ મેનોપોઝલ વિમેન છે એના માટે, બીજું સાઠ વર્ષથી મોટી ઉંમરના લોકો માટે, ત્રીજું જેને હાડકાં નબળા એટલે કે ભાઈ ઓસ્ટિયોપોરોસિસ કે ઓસ્ટિયોપિનિયા એના માટે, જે લોકો સ્ટીરોઇડ લાંબા સમયથી લેતા હોય એમના માટે, જેમને વિટામિન ડીની ડેફિશિયન્સી હોય એમના માટે, જેમને પ્રેગ્નન્સી કે લેક્ટેશન પીરિયડ ચાલુ હોય એમના માટે, અને જેને કિડનીની લાંબા સમયથી તકલીફ હોય, આ બધાએ કેલ્શિયમ લેવું કમ્પલસરી છે. તો હવે એક નાનું એવું બ્લુપ્રિન્ટ છે કે ભાઈ કેલ્શિયમ લઈએ તો શું શું વસ્તુ આપણે કેલ્શિયમ લેવામાં ધ્યાન રાખવું જોઈએ. તો સૌથી પહેલાં કે કયો પ્રકાર, તો કેલ્શિયમ સાઇટ્રેટ છે બેસ્ટ પ્રકાર છે. કેટલું લેવું જોઈએ? તો પાંચસો મિલીગ્રામના ડિવાઇડેડ ફોર્મમાં લેવું જોઈએ. મેક્સિમમ તમે બે હજાર મિલીગ્રામથી વધારે ના લઈ શકો.
પાંચસો મિલીગ્રામ જે છે સવારે લીધું, પાંચસો મિલીગ્રામ સાંજે લીધું, એ આઈડિયલ વસ્તુ છે. પછી એક વિટામિન ડી થ્રી આવે છે. વિટામિન ડી થ્રી બી તમારે એની સાથે આઠસોથી બે હજારની રેન્જમાં, એટલે આઈડિયલ બે હજાર યુનિટ તમે સાથે લો તો કેલ્શિયમ એબ્ઝોર્બ થાય, બાકી એબ્ઝોર્બ ના થાય. એની સાથે વિટામિન કે ટુ જે અરાઉન્ડ સો માઇક્રોગ્રામ જતું હોય તો એ જે છે તમારું ડાયવર્ટ થતું કેલ્શિયમને અટકાવશે અને એને જે છે હાડકા તરફ મોકલશે. અને કેલ્શિયમ ક્યારે લેવું? તો ખૂબ સરસ વસ્તુ છે, કેલ્શિયમ હંમેશા સાંજે ડિનર કર્યા પછી લઈએ તો સૌથી બેસ્ટ એનું વર્કિંગ હોય છે. અને સાથે તમે સમજો કોઈ થાઇરોઇડની દવા લો છો કે આયરનની દવા લો છો તો હંમેશા બેથી ચાર કલાકનો વચ્ચે ગેપ રાખવો ખૂબ જરૂરી છે, તાકી બે વચ્ચે કોઈ ઇન્ટરેક્શન ના થાય. એટલે એ આપણે વાત કરી કે કેલ્શિયમ કાર્બોનેટ અને કેલ્શિયમ સાઇટ્રેટમાં કેલ્શિયમ સાઇટ્રેટ જે છે તે વધારે અનુકૂળ રહે છે. બીજો એક પોર્શન એ છે, પોઈન્ટ એ છે કે ભાઈ તમે એક સાથે એક હજાર મિલીગ્રામ લેશો તો બી શરીર શોષી નહીં શકે. તો શરીરને શોષવા માટે હંમેશા પાંચસો મિલીગ્રામના કટકામાં તમારે કેલ્શિયમ લેવું પડે. અમુક અમુક જે સોર્સિસની આપણે પહેલાં વાત કરી હતી કે કેલ્શિયમના મેઇન વેજીટેબલ સોર્સિસ કયા કે વેજીટેરિયન સોર્સિસ, તો સૌ પ્રથમ જે છે તે ડેરી પ્રોડક્ટ છે, તે એ પાવર હાઉસ છે કેલ્શિયમનું. એની અંદર દૂધ છે, દહીં છે, ચીઝ છે, પનીર છે, એ દરેક વસ્તુમાંથી કેલ્શિયમ મળી શકે છે. એના સિવાય લીલા શાકભાજી છે, એમાં કેલ છે, એમાં પાલક છે, એ બધી વસ્તુમાંથી ખૂબ મળે છે. એના સિવાય ડ્રાયફ્રૂટ્સ છે, કાજુ છે, તલ છે, ચિયા સીડ્સ છે, એ બધી વસ્તુમાં ખૂબ મળે છે. અને અમુક વસ્તુ ફોર્ટિફાઈડ ફૂડ્સ કહેવાય છે, જેની અંદર કેલ્શિયમ પહેલેથી એડ કરેલું હોય, તો એ બી તમે લઈ શકો. હવે એક પ્રશ્ન લોકોના માઇન્ડમાં આવે છે, સાહેબ કેલ્શિયમ લેવાથી હાડકાં મજબૂત થાય? તો પહેલાં આપણે જાણી લઈએ કે હાડકાં નબળા પડે એને શું કહેવાય અને જે પોલા પડી જાય એને શું કહેવાય. તો ઓસ્ટોપિનિયા એટલે કે હાડકાં નબળા પડી જાય છે, જ્યારે ઓસ્ટિયોપોરોસિસ એટલે કે હાડકાં પોલા પડી ગયા છે. તો ઓસ્ટોપિનિયા જે છે એ પોલા હાડકાં થવાની પહેલાંની પ્રક્રિયા છે કે એ તમને સૂચવે છે કે હવે તમારે જે છે કેલ્શિયમ લેવું ખૂબ જરૂરી છે. તો પ્રશ્ન થાય કે આપણે જાણીએ કઈ રીતે? તો એના માટે જે છે એક રિપોર્ટ થાય જેને કહેવાય ડેક્સા સ્કેન. ડેક્સા સ્કેન શું વસ્તુ છે કે તે હાડકાની કે મણકાની જે બી ઘનતા હોય એના વિશે તમને જાણકારી આપે છે. જો તમે ઓસ્ટોપિનિયાવાળા ગ્રુપમાં પડો છો તો એ તમને દર્શાવે છે તમારે અત્યારે જ એક્શન લેવાની જરૂર છે. કેલ્શિયમ છે, વિટામિન ડી છે, વિટામિન કે ટુ છે, મેગ્નેશિયમ છે, આ વસ્તુ તમારે ચાલુ કરી દેવું જોઈએ. અને જો તમે ઓસ્ટિયોપોરોસિસમાં પડતા હો તો એની થોડી એડવાન્સ થેરપી આવે છે કે જેની અંદર એક પર્ટિક્યુલર ટાઈપનો હોર્મોન તમારે લેવો પડે છે, જેને જેને કહેવામાં આવે છે ટેરીપેરેટાઇડ અથવા જેને કહેવામાં આવે છે બિસફોસ્ફોનેટ. તો એ વસ્તુ એડવાન્સ થેરાપી તમારે સ્ટાર્ટ કરવી પડે છે, તે ડૉક્ટરની સલાહ અનુસાર જ થાય. પણ જે આ ડેક્સા સ્કેન આપણે કહીએ છીએ, અરાઉન્ડ માર્કેટમાં બેથી ત્રણ હજાર રૂપિયામાં રિપોર્ટ થાય છે. તમારી હાડકાની ઘનતા થી તમે સમજી શકો તમારે કઈ ટાઈપનું કેલ્શિયમ લેવું જોઈએ અને એની સાથે કોઈ બીજી વસ્તુ પણ એડવાન્સ થેરાપી લેવી કે નહીં. એટલે ટૂંક ટૂંકમાં આપણે કહીએ તો સૌ પ્રથમ તમારે જો તમારી ઉંમર મોટી છે, પચાસથી સાઠ વર્ષથી ઉપર છે, પોસ્ટ મેનોપોઝ છે, પ્રેગ્નન્સી છે અથવા તમને કિડનીની કોઈ તકલીફ છે, તો તમારે કેલ્શિયમ લેવું કમ્પલસરી છે. પણ સાથે સાથે તમે અમુક પરીક્ષણ કરાવી શકો, જેમ મેં કીધું ડેક્સા સ્કેન કરાવી શકો અને તમે જે છે તમારું સપ્લિમેન્ટ એ પ્રમાણે ચેન્જ કરી શકો છો. હવે અમુક કોમન પ્રશ્ન આપણા લોકોના માઇન્ડમાં હોય છે કે શું વસ્તુ કેલ્શિયમમાં ના રિલેટેડ હોય છે, કે સૌ પ્રથમ આપણને થાય કેલ્શિયમ શું છે? તો કેલ્શિયમ એક પ્રકારનું ખનિજ છે કે જે હાડકાં અને દાંતને મજબૂત મજબૂતી આપે છે અને નસ ને માંસપેશીના કાર્ય માટે ખૂબ જરૂરી હોય છે. પછી પ્રશ્ન આવે છે કે કેલ્શિયમની શરીરમાં કામ શું છે, કેલ્શિયમ શું કામ જરૂરી છે, કેલ્શિયમ ના લે તો શું થાય? તો જે મેં બતાવ્યું એમ કે ભાઈ જે કેલ્શિયમના કારણે કામ થતી વસ્તુ છે એ ખોરવાઈ જાય, એટલે કે હાડકા હાડકા પોલા પડી જાય, દાંત જે છે તે પોલા પડી જાય, હૃદયના ધબકારા, નસોની કામગીરી, માંસપેશીની જકડણ, એ બધી વસ્તુ થઈ શકે. પછી એક કોમન પ્રશ્ન છે કે કેલ્શિયમની કમી થાય છે શું કામ? તો કેલ્શિયમની કમી એ રીતના છે કે કેલ્શિયમ એવી તત્વ છે કે જે શરીર બનાવી નથી શકતું, એને હંમેશા બહારથી લેવું પડે છે. તો જ્યારે બી એનો બહારથી લેવાના સોર્સિસ છે એમાં કોઈ બી પ્રકારની ઉણપ જણાય, જેમ કે તમે દૂધ દહીં ના ખાતા હો, તમે લીલા શાકભાજી ના ખાતા હો, તમને અમુક પ્રકારના વિટામિન્સ છે જેમ કે વિટામિન ડી છે કે મેગ્નેશિયમ છે કે વિટામિન કે ટુની ઉણપ હોય, તો સાથે સાથે આ બધી વસ્તુ થાય. અને અમુક ઉંમર પછી રિક્વાયરમેન્ટ વધી જતી હોય છે, તો ત્યારે બી તમે કેલ્શિયમ ના લો અથવા પૂરતા પ્રમાણમાં ના લો તો ઉણપ તમને થવાની છે. પછી પ્રશ્ન આવે કેલ્શિયમની કમીના કેમ ખબર પડે આપણને કે ભાઈ મને કેલ્શિયમની કમી છે? તો જે કોમન જવાબ તમને મળશે એ છે કે તમને હાડકામાં દુખાવો થાય, કમરમાં કારણ વગર દુખાવો થઈ જાય, માંસપેશી જકડાઈ જાય, દાંત નબળા પડી જાય કે તૂટી જાય, નખ તૂટવા માંડે અને કારણ વગર થાક લાગતો હોય, તો આ બધા દર્શ જે છે ફેક્ટર દર્શાવે છે કે તમને કેલ્શિયમની ઉણપ હોઈ શકે છે. શું કેલ્શિયમની કમીથી કમર દુખે છે? હા, લાંબા સમયથી જો તમારી કેલ્શિયમની કમી હોય તો હાડકાં નબળા પડી જાય, જેમ આપણે ડિસ્કસ કર્યું ઓસ્ટિયોપિનિયા અને ઓસ્ટિયોપોરોસિસ, તો એના લીધે કમર કે ગળાનો કે ગરદનનો દુખાવો થાય છે.
કેલ્શિયમની કમીથી શું હાથ પગમાં ખેંચાણ થાય છે? હા, ખાસ કરીને રાત્રે પગમાં ખેંચાણ થવું કે સ્નાયુ જકડાઈ જવું એ ખૂબ સામાન્ય લક્ષણ છે. શું દૂધ પીવાથી પૂરતું કેલ્શિયમ મળી જાય છે? દૂધ પીવાથી કેલ્શિયમ મળી જાય છે, પણ એ જ વસ્તુ છે કે એની સાથે તમારી પાચન શક્તિ બરાબર છે કે નહીં, વિટામિન ડી તમે સાથે લ્યો છો કે નહીં, કે તમારે સનલાઇટમાંથી તમે મેળવો છો કે નહીં, અને ઉંમર તમારી. નોર્મલ યંગ એજમાં વાંધો નથી આવતો, ઓલ્ડ એજમાં રિક્વાયરમેન્ટ વધી જાય છે, એટલે તમારે વિટામિન ડીની સાથે જ કેલ્શિયમ હંમેશા લેવું. એક પ્રશ્ન આવે છે કે કેલ્શિયમની ગોળી લેવી જરૂરી છે? શું અમે ખાલી શાકભાજી કે દૂધમાંથી ના લઈ શકીએ? લઈ શકાય, બટ પ્રશ્ન એ જ છે કે ડેઈલી તમારી હજાર મિલીગ્રામની રિક્વાયરમેન્ટ હોય તો એ દૂધ, દહીં કે લીલા શાકભાજીમાંથી પ્રાપ્ત કરવું ખૂબ મુશ્કેલ છે. તો એના માટે એક ઉંમર પછી જે છે કેલ્શિયમની રિક્વાયરમેન્ટ પણ વધી જતી હોય છે, એટલે ત્યારે તમારે ડૉક્ટરની સલાહ પ્રમાણે કેલ્શિયમની ગોળી લેવી ખૂબ જરૂરી છે. તો કેલ્શિયમ ક્યારે લેવું વધારે હિતાવહ છે? સવારે લેવું કે રાત્રે લેવું, ખાધા પહેલાં લેવું, ખાધા પછી લેવું? તો સૌથી બેસ્ટ સમય છે કે રાતે જમ્યા પછી લઈએ તો કેલ્શિયમનું એબ્ઝોર્પ્શન પણ સરસ થાય છે અને તે જે છે કેલ્શિયમ રાતના ટાઈમમાં આપણા હાડકાં જે છે એની મજબૂતાઈ ને એનું સમારકામ થાય છે, એટલે ત્યારે તમે કેલ્શિયમ લીધું હોય તો તમને સૌથી બેસ્ટ એની ઇફેક્ટ મળશે. ખાલી પેટે શું કેલ્શિયમ લઈ શકાય? તો કે ના, ખાલી પેટે કેલ્શિયમ લેવાથી તમને ત્યાં પેટમાં એસિડિટી થઈ શકે, એ ઇરિટેટ કરે છે. કેલ્શિયમ સાથે વિટામિન ડી કેમ જરૂરી છે? ઘણા લોકો કહે છે કે ભાઈ અમને વિટામિન ડી લેવું પડે છે કેલ્શિયમ સાથે, તો એવું ડૉક્ટર શું કામ કહેતા હશે? તો કે વિટામિન ડી જે છે તે એક પ્રકારનો ચોકીદાર છે કે કેલ્શિયમને શરીરની અંદર આવવા દેવું કે ના આવવા દેવું એ નક્કી કરવાવાળું વિટામિન ડી છે. એટલે તમે જો વિટામિન ડી ના હોય તમારા શરીરમાં અથવા ઉણપ હોય તો કેલ્શિયમ ગમે તેટલું લેશો તે શોષાવાનું જ નથી. ઘણા ઘણા લોકો કહે છે ચલો ખાલી ફક્ત કેલ્શિયમ લે તો બરાબર છે, અમે સાથે બીજું કાંઈ નહીં લઈએ, અમે ખાલી કેલ્શિયમની જ ગોળી ખાઈએ, તો એ બી બરાબર નથી. કારણ કે વિટામિન ડી જે છે તે એનું ગેટ કીપર છે, એટલે કે એને શરીરમાં અંદર આવવું કે નહીં તે નક્કી કરવાવાળું વિટામિન ડી છે. બીજી વસ્તુ છે vitamin K two. Vitamin K two છે તે શું નક્કી કરે કે ભાઈ કેલ્શિયમને હાડકા તરફ જવા દેવા કે આ આપણે બ્લડ વેસલ એટલે કે ભાઈ નસ તરફ, લોહીની નસ તરફ જવા દેવા. તો વિટામિન કે ટુ એક પ્રકારનું ટ્રાફિક પોલીસમેન છે, એ નક્કી કરે ભાઈ કેલ્શિયમ આ બાજુ જવા દેવું કે પેલી બાજુ જવા દેવું. તો તમારે જો હાડકા મજબૂત કરવા માટે કેલ્શિયમ લેતા હો તો વિટામિન કે ટુ લેવું ખૂબ જરૂરી છે. તો પછી આમાં પ્રશ્ન આવે મેગ્નેશિયમનું આમાં શું કામ છે? મેગ્નેશિયમ જે છે તે વિટામિન ડીને એક્ટિવેટ કરવા માટે ખૂબ જરૂરી છે. જો મેગ્નેશિયમ પણ તમે ના લો, જેમ મેં પહેલાં વાત કરી મેગ્નેશિયમ કયા કયા સોર્સમાંથી મળે છે, તો મેગ્નેશિયમ તમે બહારથી બી લઈ શકો અથવા વેજીટેબલ સોર્સમાંથી લઈ શકો, પણ ત્યાં તમે મેગ્નેશિયમ નહીં લો તો વિટામિન ડી એક્ટિવેટ નહીં થાય, તો પછી કેલ્શિયમ શોષાશે નહીં ને પછી આગળની પ્રોસેસ નહીં થાય. એટલે આ કેલ્શિયમ, ફક્ત કેલ્શિયમ એકલુંનો કોઈ મતલબ નથી, એની સાથે આ ત્રણ ચાર વસ્તુ લેવી જરૂરી છે. પછી એક પ્રશ્ન આવે કે શું વધારે પડતું કેલ્શિયમ ખાઈ લો તો કોઈ નુકસાન થઈ શકે? હા, વધારે પડતું તમારે કેલ્શિયમ લો તો બની શકે કે તમને નુકસાન શું થઈ શકે? કિડનીમાં પથરી થઈ શકે, અથવા જે લોહીની નસ કે ધમની હોય તેમાં કેલ્શિયમ જામી જાય તો એમાં પ્લેક બની શકે, લોહી હૃદયમાં મળતું ઓછું થઈ શકે. તો એક એનું લિમિટ છે કે ભાઈ બે હજાર મિલીગ્રામથી ઉપર, એટલે સમજી લો કે દિવસની તમે પાંચસો મિલીગ્રામની ગોળી હોય તો ચારથી ઉપર ગોળી કોઈ દિવસ લેવી ના જોઈએ. સલાહ પ્રમાણે તો બે જ ગોળી તમે પાંચસો વાળી મિલીગ્રામ વાળી લો તો તમારા માટે બેસ્ટ છે. પછી પ્રશ્ન આવે કોને કેલ્શિયમ લેવું જોઈએ? શું મારે કેલ્શિયમ લેવું જોઈએ? શું મને ખરેખર જરૂર છે કેલ્શિયમની? તો જનરલી અમુક કેટેગરીના લોકોને કેલ્શિયમ લેવું ખૂબ જરૂરી હોય છે કે ફર્સ્ટ છે મેનોપોઝ પછી સ્ત્રીઓ, વૃદ્ધો, ગર્ભવતી સ્ત્રીઓ અને જે હાડકાના દર્દીઓ, એટલે કે જેને હાડકા પોલા પડી ગયા હોય અથવા જેને ક્રોનિક કિડની ડિસીઝ હોય, કિડનીની તકલીફ હોય, એ લોકો માટે કેલ્શિયમ લેવું તો કમ્પલસરી છે. બાકી તમને જે ઉપર આપણે પહેલા ડિસ્કસ કરીએ જે પ્રકારના સિમ્ટમ્સ થાય તો બી કેલ્શિયમ લેવું ખૂબ જરૂરી છે. શું બાળકોને કેલ્શિયમ જરૂરી હોય છે? હા, બાળકોને બી કેલ્શિયમ ગ્રોથ માટે, એના ડેવલપમેન્ટ માટે, હાડકાના વિકાસ માટે ખૂબ જરૂરી છે. એટલે આપણે માનીએ કે ભાઈ હું તો નાની ઉંમરમાં છું, મને કેલ્શિયમની શું જરૂર? તો કેલ્શિયમની જરૂર તો છે જ. તો ફક્ત ને ફક્ત મોટી ઉંમરના લોકોને જ કેલ્શિયમ લેવું જોઈએ એ એક મોટી ગેરમાન્યતા છે. હવે પ્રશ્ન આવે ભાઈ કેલ્શિયમ, ચલો સાહેબ અમારે કેલ્શિયમ તો લેવાની ઈચ્છા છે, કોઈ કેલ્શિયમનો ટેસ્ટ કે રિપોર્ટ હોય છે જેનાથી અમે જાણી શકીએ કે હા અમારે કેલ્શિયમ જે છે તે લેવો જોઈએ? તો એના એના માટે બ્લડ કેલ્શિયમ લેવલ થાય છે અને ડેક્સા સ્કેન થાય છે. હવે બ્લડ કેલ્શિયમ લેવલમાં બી બે ટાઈપના કેલ્શિયમ થાય છે, ટોટલ અને એક્ટિવ કેલ્શિયમ. તો ઘણીવાર ટોટલ કેલ્શિયમમાં જે છે આપણને સાચી માહિતી મળતી નથી, એટલે હંમેશા એવું રિકમેન્ડ કરીએ છીએ કે એક્ટિવ કેલ્શિયમ લેવું જોઈએ. એક્ટિવ કેલ્શિયમ જે છે તે ઘણી બધી નાની મોટી બીમારીઓ હોય, તમારા શરીરમાં પ્રોટીન ઓછું હોય તો બી તમને પરફેક્ટ ઇન્ફોર્મેશન આપશે. તો હંમેશા તમે ટ્રાય કરો કે એક્ટિવ કેલ્શિયમનો રિપોર્ટ કરાવો અને સાથે તમને ડાઉટ હોય અથવા ડૉક્ટર રિકમેન્ડ કરે તો હાડકાનું ડેક્સા સ્કેન થાય છે કે જે હાડકાની ઘનતાનું માપ હોય છે, એ દર્શાવે છે કે તમારા હાડકા નબળા છે કે નથી, હાડકા પોલા પડ્યા છે કે નથી. તો એક શોર્ટ ફોર્મ તમને આપવા માંગુ છું જેનું નામ છે મેક ડી. મેક ડી એટલે શું કે જ્યારે બી તમને એવું લાગે કેલ્શિયમ રિલેટેડ મારે રિપોર્ટ કરાવવા છે તો આટલા રિપોર્ટ તમે જોડે કરાવો. Magnesium, M for magnesium, A for albumin, C for active calcium, D for vitamin D. બરાબર છે? એટલે આ મેક ડી એટલે આ ચાર રિપોર્ટ તમે કરાવો તો તમને કેલ્શિયમનું કમ્પ્લીટ પિક્ચર મળી જાય કે મને શરીરમાં ખરેખર કેલ્શિયમની ઉણપ છે કે નથી. અને એક બીજી મહત્વની વસ્તુ છે, ઘણા લોકો લોહી પતલું કરવાની ગોળી જેમ કે વારફરીન ઉપર હોય તો એવા લોકોએ વિટામિન કે ટુ વાળી વસ્તુ લેવી જોઈએ નહીં. તો એવા લોકોએ ખાસ ધ્યાન રાખવું કે વિટામિન કે ટુ જે છે એમના મેડિસિનમાં આવે નહીં. તો મિત્રો, આ અત્યાર સુધીના જેટલા બી કેલ્શિયમ રિલેટેડ ટોપિક્સ કે પ્રશ્નો હતા એનો મેં તમને જવાબ આપ્યો છે. બીજું તમને કોઈ આના રિલેટેડ પ્રશ્ન હોય તો તમે કમેન્ટમાં મને બતાવી શકો છો, તો હું તમને એના રિલેટેડ જવાબ આપીશ. તો આપણે વેઇટ કરીએ કે ભાઈ કઈ રીતના તમારા માઇન્ડમાં પ્રશ્નો હોય છે. આપણે પાંચ મિનિટ વેઇટ કરીએ. જો તમારા માઇન્ડમાં કોઈ પ્રશ્ન હોય તો તમે કમેન્ટ સેક્શનમાં લખી અને મને જણાવી શકો છો. આપણે કેલ્શિયમ અને એના રિલેટેડ જેટલી બી ગેરમાન્યતા છે કે જેટલા બી નોર્મલ પ્રશ્નો છે એનો જવાબ આપણે આપ્યો છે. તો શું તમારે અથવા તમારી આજુબાજુમાં કોઈને કેલ્શિયમને લગતા આવા કોઈ બી સિમ્ટમ્સ હોય તો તમે તુરંત જ ડૉક્ટરનો સંપર્ક કરી શકો છો અને કેલ્શિયમ જે છે તે ચાલુ કરી શકો છો. એક સમરાઇઝ અગર હું કરું અત્યાર સુધીનું જેટલું આપણું ટોપિક ડિસ્કશન થયું છે, તો એ સૌ પ્રથમ વસ્તુ એ છે કે કેલ્શિયમ છે તે દરેક ઉંમરના લોકો માટે જરૂરી છે. બીજી વસ્તુ, કેલ્શિયમ ઓછું હોય તો અમુક ટાઈપના એના સિમ્ટમ્સ છે, અમુક લક્ષણ છે કે ભાઈ હાથ પગમાં જે છે તમારે સ્નાયુ જકડાઈ જવા અથવા કારણ વગર દુખાવો થવો, થાક લાગવી અથવા તો કમરનો દુખાવો થવો, આ બધી વસ્તુ કેલ્શિયમની ઉણપમાં થઈ શકે. હવે કેલ્શિયમ તમે નોર્મલ રિપોર્ટ કરાવો તો એ નોર્મલ આવી શકે, પણ એક્ટિવ કેલ્શિયમ કરાવો તો બની શકે કે એ કારણ પકડાઈ જાય. અને કઈ ટાઈપનું કેલ્શિયમ લેવું એ બી આપણે ડિસ્કસ કર્યું. તો કેલ્શિયમ સાઇટ્રેટ છે એ વધારે સારું કોમ્બિનેશન, વધારે ટાઈપ સારી ટાઈપનું કહેવાય છે, કારણ કે એ એબ્ઝોર્પ્શન એનું સારું હોય છે, વિધાઉટ એસિડ થઈ શકે. સાથે વિટામિન ડી લેવું એટલું જ જરૂરી છે, વિટામિન કે ટુ લેવું એટલું જરૂરી છે અને મેગ્નેશિયમ લેવું એટલું. તો ફક્ત એકલું કેલ્શિયમ લેવું એ બી એટલું હિતાવહ નથી, એની સાથે એની આખી કંપની આખી કંપની હોવી જરૂરી. અને બીજું જે કોમન misconception છે કે કેલ્શિયમ ખાવાથી પથરી તો નહીં થાય, તો એ જાણવું ખૂબ જરૂરી છે કે મિનિમમ તમે બે હજાર મિલીગ્રામ પર ડેથી ઓછું લેતા હો, એટલે જે એક ગોળી પાંચસો મિલીગ્રામની આવતી હોય, તમે દિવસની ચાર ગોળીની ઉપર લો તો શક્યતા છે કે તમને એ તકલીફ થઈ શકે.
તો નોર્મલી એકથી બે ગોળી લેતા હો તો તમારે બીવાની બિલકુલ જરૂર નથી. આ સિવાય તમારા માઇન્ડમાં કોઈ પ્રશ્ન હોય તો આપણે જાણી શકીએ છીએ. તો હવે આપણે જે છે આ આપણું Facebook live complete કરીએ છીએ, અને તમારા માઇન્ડમાં કેલ્શિયમ રિલેટેડ કાંઈ બી ડાઉટ હોય તો તમે મારો કોન્ટેક્ટ કરી શકો છો. Thank you.